નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અને જેમ આપણે આગળના વિડીયોની અંદર બતાવ્યું હતું એવી રીતે જીરાના બે દિવસથી આપણે ફિલ્ડ ઉપર હતા અને આજે એક નવા ફિલ્ડ ઉપર ચણાનો ફિલ્ડ છે. આજે ચણાની સ્થિતિ જોવાની છે. ચણાની સ્થિતિ શું છે, વાતાવરણ આપણે જે આપણે જાણી ચૂક્યા છીએ કે આપણે આગળ વાત કરી ચૂક્યા છે કે વાતાવરણ જ્યારે સેટ નથી ત્યારે ચણાના પાકની અંદર શું છે, આ ચણા કેટલા દિવસના થયા છે અને કેવા પ્રકારનો ચણામાં અત્યારે પ્રશ્ન આવ્યો છે, ફોલ્ટ આવ્યો છે, કેવા પ્રકારનો સ્પ્રે કરવો જોઈએ, નીચેથી જો પિયત આપવાનું હોય તો પિયત સ્વરૂપે શું આપવું જોઈએ એની આજે વાત કરવાની છે ખેડૂત મિત્રો. તો ખાસ આજે રવિ પાકની જે આપણે વાત કરીએ તો વધારેમાં વધારે વાવેતર, મોટામાં મોટું જો બમ્પર વાવેતર થયું હોય તો એ છે ચણાના પાકનું. અને એમાં ખાસ કરીને જે ત્રણા ચણાની ત્રણ નંબરની જાત છે, જે ચણા ચણા ગુજરાત ત્રણ નંબર આવે છે, એનું મોટામાં મોટું વાવેતર થયું છે. અને આ પણ જે તમે પ્લોટ જોઈ રહ્યા છો, આજે ગુજરાત ત્રણ નંબરનો પ્લોટ છે ચણાનો, અને આ આપણો પોતાનો જ પ્લોટ છે, આપણા ઘરનું જ ખેતર છે. આ જે આ જે ચણાના ચણા ચણાનો પાક છે એ એ માત્ર ને માત્ર બાવીસ દિવસના ચણા છે. આપણે બહુ આને ગ્રોથ કરાવ્યો નથી અને એને વધ પણ બહુ થવા દીધી નથી, કારણ કે ખેંચીને પિયત આપેલું છે. આમાં બે જ પિયત આપેલા છે, માટે કરીને આને બહુ વધવા દેવામાં આવ્યા નથી, કારણ કે જેટલો ગ્રોથ ચણા લેતા હોય છે એટલું ઉત્પાદન ઘટતું હોય છે અને જેટલા ચણાને આપણે રોકી રાખીએ છીએ, જેટલા ચણાનો વિકાસ રોકી રાખીએ છીએ એટલું જ ચણાનું ઉત્પાદન આપણે વધારે લઈ શકીએ છીએ, એવું આપ સૌ જાણો છો. અને આજે વાત કરીએ આપણે વાતાવરણની, તો હમણાં જે ધુખડિયું વાતાવરણ થયું છે, વાતાવરણ જે બગડ્યું છે મિત્રો, તો ચણાના પાકની અંદર કેવા કલરનો ફોલ્ટ આવ્યો છે, એ કેવો કેવો ફોલ્ટ આવ્યો છે એ આપણે જોવાનું છે આજે. તો ખેડૂત મિત્રો, પ્રદ્યુમનભાઈ તમને વિનંતી કરીશ કે ભાઈ ખેડૂત મિત્રોને બતાવજો કે ચણા નાના હોય કે મોટા હોય કે ગમે તે હોય, નીચેની તીર આ રીતે પીળી થઈ અને સુકાવા લાગે છે અને આખો છોડ પણ સુકાઈ શકે છે. એવા ઘણા બધા ફોલ્ટ અમારી પાસે પ્રશ્નો આવી રહ્યા છે ખેડૂત મિત્રોના. આ બાજુ પણ બતાવજો પ્રદ્યુમનભાઈ. ત્યાર પછી કહેવામાં આવે કે ભાઈ આ આ જે બાવીસ દિવસના આપણે ચણા થઈ ચૂક્યા છે, પણ અમારે આ આ જે પ્રશ્ન આ જે ફિલ્ડની અંદર છે એ બહુ માપે છે, પણ જેમ ચણા મોટા હોય, જેમ પાકની અવસ્થા મોટી હોય, ફૂલ ફાલ આવી ગયા હોય, પોપટા બંધાવાની શરૂઆત થઈ ગઈ હોય, એની અંદર તો આવો ફોલ્ટ બહુ જ મોટા પ્રમાણમાં અત્યારે ખેડૂત મિત્રોને દેખાઈ રહ્યો છે. આ છે એક વાયરલી ફંગસ પણ તમે કહી શકો અને જમીનજન્ય પણ હોઈ શકે. બે પ્રકારે આ આવી શકે છે. એક તો તમારી જમીનની અંદર પહેલાં તો જે ચણાનો છોડ સુકાઈ ગયો હોય એને ઉપાડીને જોઈ લેવાનું છે કે કોઈ નોમેટેડ કે કોઈ મુંડો કે કોઈ કૃમિ કે કોઈ ઉદય કે એવું કોઈ કાપેલું નથી ને, તો એના હિસાબથી પણ હોઈ શકે. પણ આ આ અત્યારે જે આપણે પ્લોટની અંદર ઊભા છીએ એમાં એવી કોઈ વસ્તુ લાગતી નથી. આ એક વાયરલી ફંગસ છે. જ્યારે પિયત આપવામાં આવે છે અથવા તો વાતાવરણની અંદર જ્યારે અનબેલેન્સ આવે છે ત્યારે આવો ફોલ્ટ ચણાની અંદર આવતો હોય છે. ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું કે આવો ફોલ્ટ જો હોય તો આપણે આની અંદર કેવો કલર કેવો આપણે સ્પ્રે લઈ શકીએ છીએ? તો મિત્રો, ખાસ એવું વિલોવુડ કંપનીનું વેલેક્સ્ટ્રા જે એન્ટીબાયોટિક પ્રોડક્ટ આવે છે એ ખાસ આમાં વાપરવા જેવી છે. અને એની સાથે મિક્સો મિક્સ એટલે કે જેની અંદર સૂક્ષ્મ તત્વો આવે છે, જે ઝીંક, ફેરસ, બોરોન, મેંગેનીઝ ને કોપર, આવી વસ્તુ આ બે બે પ્રોડક્ટ લઈ અને તમે છંટકાવ કરી દો તો આનો સારામાં સારો તમે એની અંદર રિઝલ્ટ મેળવી શકો છો. મિત્રો, આ તમને અમારે માહિતી દેવાનો આ હેતુ એ છે કે અત્યારે સર્વે ખેડૂત મિત્રોને જેને જેને ચણાનું વાવેતર કર્યું છે આ રવિ પાકની અંદર, એને આ ફોલ્ટ અચૂક છે છે ને છે, બધા જને જ આ ફોલ્ટ આવેલો છે. તો આવી એન્ટીબાયોટિક પ્રોડક્ટ કોઈ પણ અને એની સાથે સૂક્ષ્મ તત્વો, જેમ મેં વાત કરી એમ જે આકાશ કંપનીનું મિક્સો મિક્સ આવે છે, રાકોલ્ટોનું ન્યુટ્રીબિલ્ડ કરીને આવે છે, તમે કોઈ પણ કંપનીનું લઈ શકો છો, ગમે તે કંપનીનું એન્ટીબાયોટિક લઈ શકો છો. પણ વેલેક્સ્ટ્રાની ભલામણ એટલા માટે કરું છે કે વિલોવુડ કંપનીનું જે વેલેક્સ્ટ્રા આવે છે એ બધા જ પાકમાં બેસ્ટ રિઝલ્ટ આવે છે. અને પાંચ વર્ષથી અમે જ્યારે એ પ્રોડક્ટને યુઝ ખેડૂતોને કરાવીએ છીએ તો ખેડૂત મિત્રો એના બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળતા હોય છે. તો ચણાની અંદર જો ખેડૂત મિત્રો તમારે આવો પ્રશ્ન આવી રહ્યો હોય, આવી રીતે થઈ રહ્યા હોય, ચણા મોટા થઈ ગયા હોય, ગ્રોથ થઈ ગયો હોય, પોપટા બંધાવાની શરૂઆત થઈ ગઈ હોય, ફૂલ ઉઘડવાની શરૂઆત થઈ ગઈ, ફ્લાવરિંગ ફૂલ આવી ગયું હોય અને જો આ પ્રશ્ન હોય તો ઉત્પાદન ઉપર મોટામાં મોટો કાપ આવી શકે છે. માટે કરીને આવો એક સ્પ્રે લઈ લેવો ખાસમાં ખાસ અત્યારે જરૂરી છે. ખાસ કરીને આ વાયરલી ફંગસ હોઈ શકે છે એવું અત્યારે નિદાન કરતા પ્રાથમિક ધોરણે અમને જાણવા મળ્યું છે. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત, સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને મારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ. ખેડૂત મિત્રો, ખાસ કરીને જો કાંઈ પ્રશ્ન ઉપસ્થિત હોય, કોઈ પણ પાક હોય, જેમ કરીને ચણા હોય, જીરું હોય, ધાણા હોય, ઘઉં હોય, લસણ હોય કે ડુંગળી હોય, કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે મારા મારો કોન્ટેક નંબર આ વિડીયોની અંદર પણ મેં નીચે લખેલો જ હોય છે અમે, અને ત્યાર પછી હું જે નંબર બોલ્યો એની ઉપર તમે કોલ કરી અને અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, આ વિડીયો અન્ય ગ્રુપોની અંદર શેર કરી દેજો. જેમ આ માહિતી તમને સારી લાગી હોય, આ વિડીયો સારો લાગ્યો હોય, આ આ તમને આ ઉપયોગી બીજાને નીવડે, બીજા ખેડૂત મિત્રો પણ આવી માહિતી લઈ અને એના પ્લોટની અંદર આવી સ્પ્રે અથવા તો એને જે પ્રશ્ન આવ્યો છે અત્યારે, જે આવો મોટો પ્રશ્ન આવ્યો છે, ઘણા ખેડૂત મિત્રોને આનો પ્રશ્નની ખબર પણ નહીં હોય, તો મિત્રો આવો સ્પ્રે લઈ અને જો આમાં જણાય તો અમને ખાસ કોન્ટેક્ટ કરજો અમારા મોબાઈલ નંબર ઉપર. મિત્રો, અમારી ચેનલને અન્ય ગ્રુપોની અંદર આ અમારી વિડીયોને તમે શેર કરી દેજો અને આવીને આવી માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને જોતા રહેજો, જે ખેતીની વાત. ખેતીની વાતમાં અમે ખેડૂતોના હિતની વાત કરીએ છીએ. અમારી બને ત્યાં સુધી અમે સચોટ અને સાચી માહિતી આપવાનો પ્રયત્ન કરીએ છીએ અને હરરોજ બેથી ત્રણ ખેડૂતોના ફોલ્ટ ફિલ્ડની મુલાકાત લઈ અને અનુભવ લઈ અને એના આધારે અમે આ માહિતી આપતા હોઈએ છીએ. મિત્રો, રજા આપશો. જય હિન્દ, જય ભારત.